સૌ પ્રથમ હું ગોંડલ ગણેશભાઈને એના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા આવ્યા છીએ અમારી ટીમ સાથે.
ઓકે રાજુભાઈ,
અને એટલા માટે
એક દલિત સમાજમાં જે બે ચાર અમારા સમાજના જે આગેવાનો છે એને આખી એવી ગેરસમજ ઊભી કરી છે કે આ રાજુભાઈનું અને ગણેશભાઈનું જે સમાધાન થયું છે, સમગ્ર અનુજાતિ સમાજના લોકો મારી સાથે છે, ગણેશભાઈ સાથે છે, જયરાજસિંહ બાપુ સાથે છે.
ભારી ભરીએ ને કપાસની ભારી ભરીએ તોય ન ભરાય એટલા ફૂલ, એટલા હાર ને એટલા ગુલદસ્તા પાછળ પડ્યા છે. કદાચ ભારી ભરીને એક કપાસની ગાડી વાળે માર્કેટ યાર્ડે મોકલી તો ભારી ઓછી પડે એટલા ફૂલ અને એટલા હાર અમારા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે. એટલા ગુલદસ્તા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે.
આજ જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ વતી હું અને અમારી આખી ટીમ માણાવદર તાલુકો, માળિયા તાલુકો, વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને અમારા જુનાગઢ તાલુકાના લોકો અમે અહીંયા ગણેશભાઈને એના જન્મદિનની શુભકામનાઓ આપવા આવ્યા છીએ.
અને વાજ અને વાજ ગધેથડ આશ્રમની જીવતી જાગતી જ્યોત એટલે પૂજ્ય લાલ બાપુ છે. અને ગાયત્રી આશ્રમના તે હરમેશ માટે આરાધક રહ્યા છે. અને વા પૂજ્ય બાપુ અને સદગુરુ વર્ય લાલ બાપુના નિજ આશ્રમથી અને ગાયત્રીના નિજ મંદિર ગધેથડ આશ્રમ ઉપલેટાથી દિલીભાવાળા તથા જયેશ મહારાજ અમારા પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે પધાર્યા છે.
અને અનુજાતિ સમાજના સમગ્ર દલિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપણે આ ગેરસમજમાંથી બહાર નીકળી જાય અને આપણે બે ચાર જે લે ભાગુ આગેવાન છે, જે ટુકડા ટુકડા ગેંગ છે, જે તોડતાડ ગેંગ છે, જે તોડ કરવા માટે બહાર નીકળે છે, એની વાતોમાં ના આવીએ અને આપણે
આ બંનેને વિનંતી છે, આપ પધારશો. ગધેથડની એ દીપતી જાગતી જ્યોત એટલે ગાયત્રી આશ્રમ છે અને પૂજ્ય લાલ બાપુની તે તપોભૂમિ અને સેવાનિષ્ઠ ભૂમિ રહી છે.
બુદ્ધના વંશજો છીએ, બાબા સાહેબના વંશજો છીએ. ત્યારે બુદ્ધ ભગવાને હંમેશા માફ કરવાનું પ્રેરણા આપી છે. એટલે હું બુદ્ધના વંશજ તરીકે જયરાજસિંહ બાપુ ને ગણેશ બાપુને હું માફ કરું છું.
અને એટલા માટે એવી પૂજ્ય બાપુની ભૂમિથી આપ પધાર્યા છો.
આમ રાજુભાઈ, ઘણા ઓડિયો તમારા વાયરલ થયા છે, એમાં શું કહેશો?
અંતરથી આપનો આવકાર છે, હૃદયથી સ્વાગત છે.
એ ઓડિયા છે જે તે સમયના ઓછામાં ઓછા બે ત્રણ મહિના પહેલાના મારા ઓડિયા છે. અને જ્યારે હું અને મારો પરિવાર સેફ ના હોય તો અમે સમાજ સેવા કેવી રીતના કરી શકીએ?
ગોંડલ નાગરિક સહકારી બેંકના કર્મચારીઓ, અમારા સફેદ શર્ટમાં પહેરેલા બાપુનો અવિરત મને સાથ મળ્યો, સમગ્ર એન્કરિંગના એવા
એક ભાઈએ મારો જે દસ કરોડ રૂપિયાનો વિડીયો મૂક્યો છે, એને મેં કીધું કે હા ભાઈ, હાલ સમાધાન નથી કરવું, તું દસ કરોડ રૂપિયા દેવા રીતે, એટલે આપણે સમાધાન નથી કરવું. પણ મારે સમાજ, જ્યારે મારો પરિવાર સેફ ના હોય, હું સેફ ના હોય, તો મારો સમાજ કેવી રીતના સેફ રહે?
સંદીપસિંહ બાપુ, આપનો અને આપની સમગ્ર ટીમનો હૃદય હૃદયથી આભાર વ્યક્ત
કે મારો પરિવાર સેફ તો હું સેફ.
આમ તો જુનાગઢ આવેદન પત્ર.
કરતાની સાથે સુંદર મજાનું અમારું સાઉન્ડ. ભર બપોરે સૂર્ય શીતળતાને પાથરે છે, ભર બપોરે સૂર્ય શીતળતાને પાથરે છે, જ્યાં સેવા હોય ને ત્યાં તાપ પણ.